સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો લોકસભા ચૂંટણી માટે ટિકિટને લઈને બનાસકાંઠા કોંગ્રેસના દાવેદારોએ ધામા નાખ્યા છે અને સૂત્રોના મતે કોંગ્રેસના વધુ બે નેતા ટિકિટ માટે દિલ્હી પહોંચ્યા છે. બનાસકાંઠા કોંગ્રેસના ઉપપ્રમુખ વિપુલ શાહ અને લાલજી દેસાઈએ ટિકિટ માટે દિલ્હીમાં લોબિંગ શરૂ કર્યું છે. આ ઉપરાંત દિનેશ ગઢવી, ગોવિંદ ચૌધરી, ગોવા દેસાઈ અને ચોથાભાઈ પટેલ દિલ્હી જઈ ટિકિટ માટે જોર લગાવ્યું છે. કોંગ્રેસમાં દાવેદારો વધતા કોકડું હવે ગૂંચવાયું છે. તો આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અતુલ. અતુલ, જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે એક બાદ એક દાવેદારી માટે લોબિંગ શરૂ થઈ ગઈ છે અને તેના પગલે જ કોકડું જે છે તે ગૂંચવાઈ ગયું છે, શું સમગ્ર અપડેટ્સ?
ચોક્કસ પડતી જે પ્રકારે બનાસકાંઠા લોકસભાની સીટની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં જે દાવેદારી માટે લોકોનો ઘસારો વધી ગયો છે. જે દાવેદારો છે એ હવે બનાસકાંઠા છોડીને દિલ્હી વળી ગયા છે. હાઈકમાન્ડ સમક્ષ જે રજૂઆત કરવા, પોતાના જ્ઞાતિવાદની રજૂઆત કરવાની હોય કે અથવા પોતાના પ્રબળ દાવેદારીની રજૂઆત કરવાની હોય, જે અત્યારના જે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે દિનેશ ગઢવી જે દાવેદાર મનાય છે, જે ગોવિંદ ચૌધરી છે દાવેદાર મનાય છે, ગોવાભાઈ દેસાઈ છે જે એ પણ દાવેદાર મનાય છે. ત્યારે અત્યારે હાલમાં જે લેટેસ્ટ માહિતી પ્રમાણે જે ડીસા નગરપાલિકાના જે પૂર્વ પ્રમુખ હતા વિપુલ શાહ અને લાલજી દેસાઈ, તેઓ પણ દિલ્હી દોડી ગયા છે. જો કે આ હાઈકમાન્ડને વિનંતી કરશે અથવા તો જે પ્રકારે તેમની રણનીતિ છે એ પ્રકારે ટિકિટની માંગણી કરશે. પડતી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ.